Surendranagar જિલ્લાના ખેડૂતોને પાવરગ્રીડ કંપનીએ ઓછું વળતર ચૂકવતા 12થી વધુ ગામના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. એક મીટરના 989 રૂપિયાના બદલે ખેડૂતોને 85થી 278 રૂપિયા ચૂકવવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા, જેથી 100થી વધુ ખેડૂત કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને આ મુદ્દે રજૂઆત કરી. પાવરગ્રીડ કંપની સામે ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં છે. પહેલા પૂરતું વળતર આપો અને પછી કામ શરૂ કરો તેવી ખેડૂતોએ રજૂઆત કરી છે. ખેડૂતોને જમીનનું યોગ્ય વળતર ન મળતા ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની.
Surendranagar જિલ્લાની અંદર જે વળતર છે એ સાવ મામૂલી વળતર છે, 85 રૂપિયા, 149 રૂપિયા અને 250 રૂપિયા જેટલું જ વળતર આપવામાં આવે છે. એથી કોઈ પણ વળતર વધારે મળતું નથી. ધ્રાંગધ્રાથી 20 કિલોમીટરની અંદર જે મોરબી જિલ્લાની અંદર જે જમીન આવેલી છે ત્યાં જે પૂરું વળતર કે જે 979 રૂપિયાનું જે વળતર આપવામાં આવે છે, એની જગ્યાએ Surendranagar જિલ્લામાં ખાલી 85 રૂપિયા વળતર. આવો અન્યાય કેમ?
હળવદને જે વળતર આપ્યું એ અમને આપે એટલે અમને સંતોષ છે.
કેટલા ખેડૂતો આનો ભોગ બન્યા?
ખેડૂત આમાં તો જાજા ખેડૂત મેં ગણ્યા નથી કેટલા થાય. ખેડૂતો અમારા ગામમાંથી તો 42 ખેડૂત થાય.